હવે સવાલ એ થાય કે ખેડૂતો આટલું નુકસાન સહન કરીને પણ ખુલ્લા બજારમાં કેમ વેચે છે?
ખેડૂતની મજબૂરી. સૌથી મોટું કારણ છે પૈસાની તાત્કાલિક જરૂરિયાત. સૌરાષ્ટ્રના માર્કેટ યાર્ડોમાં ખાસ કરી અત્યારે જુઓ તો મગફળીની ગાડીઓની લાઈનો લાગેલી છે. આવક પુષ્કળ છે.
હા, આવક સારી છે, પણ ચિંતા એ છે કે ખેડૂતોને ભાવ નથી મળી રહ્યા.
બરાબર. પાક સારો ઉતર્યો, પણ એમને સરકારના ટેકાને ભાવ, એટલે કે એમએસપી, એના કરતાં ઘણા ઓછા ભાવે માલ વેચવો પડે છે.
હમ
આજે આપણે આ જ પરિસ્થિતિને થોડી ઊંડાણપૂર્વક સમજવાની કોશિશ કરીશું. ખાસ કરીને આસપાસના ખેડૂતો શું અનુભવી રહ્યા છે એના પર ધ્યાન આપીશું.
ચોક્કસ.
આપણી આ વાતચીતનો આધાર છે ખેડૂતો સાથેના ઇન્ટરવ્યૂ, જે યુટ્યુબ પર છે, અને માર્કેટ યાર્ડના અમુક અહેવાલો.
હા, એટલે સીધી ખેડૂતોની વાત છે.
બરાબર. અને આપણો હેતુ એ સમજવાનો છે કે આ એમએસપી અને બજાર ભાવ વચ્ચે આટલો મોટો ગેપ કેમ છે? ખેડૂતોની તાત્કાલિક જરૂરિયાતો શું છે? ક્યાં મુશ્કેલી છે આખી સિસ્ટમમાં?
હમ ચાલો વાત કરીએ.
તો સૌથી પહેલો મુદ્દો જે સામે આવે છે તે ભાવનો તફાવત છે. સરકારે એમએસપી નક્કી કર્યો છે પ્રતિ મણ, એટલે કે વીસ કિલોના ચૌદસો બાવન રૂપિયા.
હા, ચૌદસો બાવન રૂપિયા. આ લઘુત્તમ ભાવ સરકારે નક્કી કર્યો છે.
પણ હકીકતમાં બજારમાં શું ભાવ મળે છે? ખુલ્લા બજારમાં, યાર્ડમાં ખેડૂતોને માંડ સાડા સાતસોથી બારસો રૂપિયા પ્રતિ મણ મળે છે.
અને જો મગફળી બહુ સારી હોય, સૂકી હોય, તો કદાચ બારસો પચાસ સુધી પહોંચે.
એટલે સીધો બસોથી લઈને પાંચસો રૂપિયા, ક્યારેક તો એનાથી પણ વધારે, સાતસો રૂપિયા સુધીનું નુકસાન પ્રતિ મણ.
બરાબર. આ તો બહુ મોટો ફરક કહેવાય. હવે સવાલ એ થાય કે ખેડૂતો આટલું નુકસાન સહન કરીને પણ ખુલ્લા બજારમાં કેમ વેચે છે?
હા, કેમ એમએસપી પર નથી વેચતા? ખેડૂતો પોતે જ એના કારણો આપે છે. સૌથી મોટું કારણ છે પૈસાની તાત્કાલિક જરૂરિયાત.
બિલકુલ. અત્યારે ખેડૂતો પર આર્થિક દબાણ બહુ છે. જુઓ, એક બાજુ મગફળીનો પાક તૈયાર છે.
અને બીજી બાજુ શિયાળુ પાક વાવવાનો સમય થઈ ગયો.
હા, ચણા, ધાણા, જીરું, લસણ, મેથી, આ બધાના વાવેતર માટે બિયારણ જોઈએ, ખાતર, દવા, મજૂરી, આ બધા માટે રોકડા પૈસા જોઈએ.
અને એ પણ તાત્કાલિક. એમની પાસે રાહ જોવાનો સમય નથી કે ક્યારે એમએસપીના પૈસા આવે.
બરાબર. એટલે આ એક મુખ્ય કારણ છે.
અને બીજું એક મોટું કારણ છે ખેતીનો ખર્ચ. એ પણ બહુ વધી ગયો છે.
સાચી વાત. ખેડૂતો કહે છે કે એક વીઘા મગફળી વાવવાનો ખર્ચ જ લગભગ પંદર હજારથી સત્તર હજાર રૂપિયા થઈ જાય છે.
સત્તર હજાર!
આમાં બધું આવી ગયું, બિયારણ, ખાતર, દવા, નિંદામણ, પાણી.
અને મજૂરી. મજૂરીનો ખર્ચ તો બહુ જ વધી ગયો છે. ગામડામાં પણ રોજના ત્રણસોથી પાંચસો રૂપિયા આપવા પડે છે.
હા, અમુક જગ્યાએ તો સવારના થોડા કલાક કામ કરવાના પણ બસો પચાસ ત્રણસો રૂપિયા લે છે.
પછી પાક નીકળે એટલે થ્રેશરનો ખર્ચ અને માર્કેટ યાર્ડ સુધી લઈ જવાનો ટ્રાન્સપોર્ટ ખર્ચ. એ પણ ખેડૂતો કહે છે કે મણે પચાસ રૂપિયા જેવું થઈ જાય.
આ બધા ખર્ચા તાત્કાલિક ચૂકવવાના હોય, એટલે જેવો પાક હાથમાં આવે એને વેચીને પૈસા છૂટા કરવાની જરૂર પડે.
એટલે ઓછા ભાવે પણ વેચવું પડે છે, મજબૂરી છે.
આપણે અમુક ખેડૂતોના અનુભવની વાત કરીએ. સ્ત્રોતોમાં ધાંગધ્રા તાલુકાના કોણ ગામના મેહુલસિંહ ભાટિયાનું ઉદાહરણ છે.
હા.
એમની મગફળી સારી હતી, છતાં એમને ભાવ મળ્યો માત્ર અગિયારસો સિત્તેર રૂપિયા પ્રતિમણ.
અગિયારસો સિત્તેર રૂપિયા એટલે એમએસપી કરતાં લગભગ ત્રણસો રૂપિયા ઓછા.
હા, હવે એ પોતે ગણતરી માંડે છે કે વીઘે સત્તર હજાર રૂપિયાનો ખર્ચો છે અને ઉત્પાદન લગભગ વીસ મણ થાય.
તો અગિયારસો ને સિત્તેર રૂપિયાના ભાવે વીસ મણના થયા ત્રેવીસ હજાર ચારસો રૂપિયા.
એમાંથી સત્તર હજાર રૂપિયા ખર્ચ કાઢી નાખો તો વધે છ હજાર ચારસો રૂપિયા.
પણ આ છ હજાર ચારસો રૂપિયામાં એમનું પોતાનો શ્રમ, એમના પરિવારનો શ્રમ, જમીનનું ભાડું જો હોય તો, મૂડીનું વ્યાજ, આ બધું ગણવાનું બાકી.
એટલે ખરેખર તો માંડ માંડ ખર્ચ નીકળે છે, નફો તો બહુ દૂરની વાત થઈ ગઈ.
અથવા તો નુકસાન પણ જાય.
બરાબર. એ જ ધાંગધ્રા તાલુકાના બીજા એક ખેડૂત છે. એમને તો ભાવ મળ્યો હજાર બાવીસ રૂપિયા પ્રતિ મણ.
ઓહો, આ તો એનાથી પણ ઓછું.
એમની ફરિયાદ બહુ સાચી છે. કે છે કે દવા, બિયારણ, ખાતર બધાના ભાવ દર વર્ષે વધે છે.
હા, એ તો વધે જ છે.
પણ ખેડૂતના પાકના ભાવ એ તો વર્ષોથી ત્યાંના ત્યાં જ છે અથવા તો ઘટે છે.
હમ.
એમનું તો એટલું જ કહેવું છે કે ભાઈ, એમએસપી ચૌદસો બાવન મળે કે ના મળે, પણ બજારમાં જો તેરસો જેવો ભાવ પણ મળી જાય ને, હા, તો પણ એમને સંતોષ છે.
તો પણ એ રાજી છે.
આ એમની લાચારી બતાવે છે.
બિલકુલ. આ બતાવે છે કે ખેડૂતોની અપેક્ષા કેટલી વાજબી અને ઓછી છે. એ કોઈ આસમાની ભાવ નથી માંગતા.
ફક્ત એટલું કે ખર્ચો નીકળે અને થોડું વળતર મળે, ઘર ચાલે.
સાચી વાત.
અને સ્થિતિ આનાથી પણ ખરાબ જોવા મળી છે. કાલાવડ તાલુકાના નવા ગામના હસમુખભાઈ પટેલ છે.
હા.
એમને તો મગફળીના માત્ર નવસો ને અઠ્ઠાણું રૂપિયા મળ્યા પ્રતિમણ.
હજાર રૂપિયાથી પણ ઓછા.
હા, એમનો ખર્ચ વીઘે દસ બાર હજાર હતો એમ કે છે. એટલે આ ભાવ એમએસપીથી ચારસો ને પચાસ રૂપિયા કરતાં પણ વધારે ઓછો છે.
એટલે નુકસાન જ ગયું ને.
અને અમુક ખેડૂતોએ તો એવું પણ કીધું કે એમને સાતસોથી નવસો જેવો ભાવ પણ મળ્યો છે.
સાતસો નવસો રૂપિયા? આ ભાવમાં તો ખર્ચ નીકળવાનો સવાલ જ નથી.
એ તો કહે છે કે ઘરના પૈસા ઉમેરવા પડે એવી સ્થિતિ છે.
આ ખરેખર બહુ ગંભીર વાત છે. જ્યારે અન્નદાતાને પોતાના પાકનો ખર્ચ પણ ન મળે, એ કેવી રીતે ટકે?
આખા વર્ષની મહેનત પાણીમાં જાય.
હા.
હવે અહીં સવાલ એ થાય કે એમએસપી તો છે જ, ભાવ સારો છે, તો એના પર કેમ નથી વેચી શકતા? શું તકલીફ છે એ પ્રક્રિયામાં?
એમાં જે મુખ્ય મુશ્કેલી ખેડૂતો બતાવે છે તે છે સરકારી ખરીદી અને પૈસા ચૂકવવાની પ્રક્રિયામાં થતો વિલંબ.
કેટલો સમય લાગે છે?
ખેડૂતોના અનુભવ પ્રમાણે જો એ એમએસપી પર સરકારને માલ વેચે તો એના પૈસા ખાતામાં આવતા બેથી અઢી મહિના જેટલો સમય લાગી જાય છે.
બે અઢી મહિના?
હા, હવે જે ખેડૂતને શિયાળુ વાવેતર માટે પૈસા જોઈએ, દિવાળીના તહેવાર માટે જોઈએ, દેવું ચૂકવવાનું હોય.
એ આટલી લાંબી રાહ કઈ રીતે જુએ?
બરાબર, એ શક્ય જ નથી. એટલે જ ભાવ ઓછો મળશે એ જાણતા હોવા છતાં ઘણા ખેડૂતો ખુલ્લા બજારમાં વેપારીને માલ આપી દે છે.
કારણ કે ત્યાં રોકડા પૈસા તરત મળી જાય છે.
હા, ત્યાં તરત સોદો થાય અને પૈસા હાથમાં આવે. આ તાત્કાલિક જરૂરિયાત બહુ મોટી છે.
એટલે જ ખેડૂતોની એક મુખ્ય માંગ એવી છે કે સરકારે આ એમએસપી ખરીદી વહેલી શરૂ કરવી જોઈએ, દિવાળી પહેલા.
બરાબર. જ્યારે ખેડૂતના ઘરમાં પાક આવે અને એને પૈસાની સૌથી વધુ જરૂર હોય ત્યારે જ જો ખરીદી ચાલુ થાય તો એમને રાહત મળે.
નહીતર પછી એમને મજબૂરીમાં ઓછા ભાવે વેચવું જ પડે.
હા, અને આ પ્રક્રિયામાં ખાલી વિલંબ જ નથી, બીજી પણ અડચણો છે.
જેમ કે?
નોંધણીની પ્રક્રિયામાં પણ તકલીફો આવે છે.
હા, એવો એક કિસ્સો ધ્યાનમાં આવ્યો છે જે બહુ વિચિત્ર છે. એમએસપી પર વેચવા માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવું પડે.
હમ.
તો અમુક ખેડૂતોની અરજીઓ રદ થઈ અને કારણ શું આપ્યું?
શું કારણ?
એક ખેડૂતે જણાવ્યું કે એમણે મગફળી વાવી હતી, પાક ઊભો હતો, પણ એમની અરજી એવું કહીને રદ કરી કે સેટેલાઇટ ઇમેજમાં એમના ખેતરમાં મગફળી દેખાતી નથી.
શું વાત કરો છો? આ તો અજીબ કહેવાય. ખેડૂત પાસે પાક હાજર છે.
હા, ભૌતિક પુરાવો છે, પણ સેટેલાઇટમાં નથી દેખાતું એટલે અરજી રદ.
ટેકનોલોજી મદદ કરવાને બદલે મુશ્કેલી ઊભી કરે એવું થયું આ તો. હવે એ ખેડૂત શું કરે?
હવે એમને મામલતદાર ઓફિસે જઈને વાંધા અરજી આપવી પડે, પુરાવા રજૂ કરવા પડે. આ બધી પ્રક્રિયામાં સમય જાય, શક્તિ વેડફાય.
અને ત્યાં સુધીમાં એમએસપી ખરીદીનો સમય પણ જતો રહે કદાચ.
બરાબર. આ જ ખેડૂતે પછી એક બહુ સરસ સરખામણી કરી હતી એમની વ્યથા રજૂ કરવા.
શું કહ્યું એમણે?
એમણે કહ્યું કે આપણે બજારમાંથી એકતાલીસ રૂપિયાની ટૂથપેસ્ટ લઈએ તો દુકાનદાર પૂરા એકતાલીસ રૂપિયા લે છે, એક રૂપિયો ઓછો નથી કરતો.
બરાબર છે.
તો કે છે, અમે જે અનાજ પકવીએ છીએ, જેનાથી લોકોનું પેટ ભરાય છે, એના અમને પૂરા ભાવ કેમ નહીં? અમારો શું ગુનો?
આ ખરેખર વિચારવા જેવી વાત છે. ખેડૂતોમાં જે અન્યાયની લાગણી છે એ આમાંથી દેખાઈ આવે છે. એમને લાગે છે કે એમની મહેનતનું મૂલ્ય નથી મળી રહ્યું.
ચોક્કસ.
હવે આને થોડા મોટા ચિત્રમાં જોઈએ તો બજારની સ્થિતિ પણ સમજવી પડે.
હા, બજારમાં શું ચાલી રહ્યું છે?
ગોંડલ, રાજકોટ જેવા જે મુખ્ય યાર્ડ્સ છે સૌરાષ્ટ્રના, ત્યાં અત્યારે મગફળીની ખૂબ જ મોટી આવક છે. રોજે રોજ હજારો ગુણી મગફળી આવે છે.
એટલે કે સપ્લાય, પુરવઠો બહુ વધારે છે.
હા, અને આખા ગુજરાત રાજ્યમાં પણ આ વર્ષે મગફળીનું ઉત્પાદન બમ્પર થવાનો અંદાજ છે, લગભગ પાસઠ લાખ મેટ્રિક ટન.
પાસઠ લાખ મેટ્રિક ટન.
હા, એટલે બજારમાં મગફળીનો પુરવઠો ખૂબ વધારે છે અને અર્થશાસ્ત્રનો નિયમ છે કે જ્યારે પુરવઠો બહુ વધી જાય અને સામે ખરીદીની ગતિ ધીમી હોય બરાબર.
તો ભાવ નીચે આવે.
ભાવ પર દબાણ આવે અને ભાવ ઘટે. અત્યારે કદાચ એવું જ બની રહ્યું છે. ઘણા બધા ખેડૂતો એકસાથે માલ વેચવા આવી રહ્યા છે.
અને સામે ખરીદનારા વેપારીઓ કદાચ આટલો મોટો જથ્થો તરત લેવા તૈયાર નથી અથવા નીચા ભાવો ઓફર કરે છે.
હા, અથવા તો એમની પાસે પણ સંગ્રહ કરવાની કે પ્રોસેસ કરવાની કેપેસિટી લિમિટેડ હોય. આ બધા પરિબળો ભાવને અસર કરે.
અને આ બધી આંકડાની અને સિસ્ટમની વાતો વચ્ચે પેલો માનવીય પાસું, ખેડૂતની મજબૂરી.
એ ભૂલવું ના જોઈએ.
જ્યારે કોઈ ખેડૂત કહે કે મારે સાતસો રૂપિયાના ભાવે મગફળી વેચવી પડી, એની પાછળ કેટલી વેદના હશે? આખું ચોમાસું મહેનત કરી, ખર્ચો કર્યો.
અને અંતે આ મળે.
હા, એક બીજો કિસ્સો પણ નોંધપાત્ર છે. એક ખેડૂતની મગફળી સારી હતી, દાણો મોટો હતો.
હમ
એમને બજારમાં ભાવ મળ્યો બારસો ને તેત્રીસ રૂપિયા પ્રતિમણ.
હમ
અત્યારના બજાર પ્રમાણે આ ભાવ સારો ગણી શકાય.
હા, સરખામણીમાં સારો કહેવાય, જો કે એમએસપીથી તો ઓછો જ.
પણ એમને એ ભાવે તરત જ માલ વેચી દેવો પડ્યો, કારણ પૈસાની તાત્કાલિક જરૂર હતી.
એટલે રાહ જોવાનો વિકલ્પ જ નહોતો.
હા, કદાચ થોડી રાહ જોત તો સારો ભાવ મળત અથવા એમએસપીમાં વેચી શક્યા હોત, પણ એમની સ્થિતિ એવી નહોતી કે રાહ જોઈ શકે.
આ ફરીથી એ જ વાત પર આવે છે કે ખેડૂત માટે ઘણીવાર ભાવ કરતાં પણ પેલો કેશ ફ્લો, રોકડ પ્રવાહ વધુ મહત્વનો બની જાય છે.
એની નાણાકીય સ્થિતિ જેવી હોય છે.
હા.
તો આ આખી ચર્ચા અને ખેડૂતોની વાત પરથી એમની મુખ્ય માંગણીઓ શું છે એ સ્પષ્ટ થાય છે.
હા, મુખ્યત્વે ત્રણ વસ્તુઓ લાગે છે. પહેલું, એમએસપી પર ખરીદી વહેલી શરૂ થાય, દિવાળી પહેલાં અથવા જેવો માલ આવવાનો શરૂ થાય કે તરત.
બરાબર.
બીજું, જો ખેડૂત ખુલ્લા બજારમાં વેચે તો ત્યાં પણ એને એક લઘુત્તમ વાજબી ભાવ મળે એવું કોઈક તંત્ર બને, જેથી સાવ ઓછા ભાવે વેચવું ન પડે.
શોષણ ન થાય.
હા, અને ત્રીજું, જે લોકો એમએસપી પર વેચે છે એમને પૈસાની ચૂકવણી બહુ જ ઝડપથી થાય.
અઠવાડિયા બસ દિવસમાં થાય તો સારું.
પેલો બે અઢી મહિનાનો ગાળો ટાળી શકાય.
હા, એ બહુ લાંબો સમય છે. તો સારાંશ એ છે કે સૌરાષ્ટ્રના મગફળી પકવતા ખેડૂતો અત્યારે બહુ જટિલ સ્થિતિમાં છે. ઉત્પાદન સારું છે, પણ પૈસાની જરૂરિયાતને લીધે બજારમાં વેચવું પડે છે.
અને બજારમાં ભાવ નીચા છે.
બીજી બાજુ સરકારની એમએસપી યોજના છે, ભાવ સારો છે, પણ પ્રક્રિયા ધીમી છે, પૈસા મોડા મળે છે અને રજિસ્ટ્રેશનમાં પણ અડચણો છે.
એટલે ખેડૂત બંને બાજુથી ફસાયેલો છે.
તો આ બધાનો મતલબ શું? પરિણામ શું?
પરિણામ એ કે આપણો અન્નદાતા જે આટલી મહેનત કરે છે એને એની મહેનતનું પૂરું વળતર નથી મળી રહ્યું.
એ સતત આર્થિક દબાણમાં રહે છે.
અને જે સિસ્ટમ એની મદદ માટે છે એ સમયસર એના સુધી પહોંચતી નથી.
બરાબર. આ એક ચિંતાજનક ચિત્ર છે.
ખરેખર.
અને આના પરથી એક છેલ્લો વિચાર આવે છે કે આપણે જોઈએ છે કે આ સમસ્યાઓ કંઈ નવી નથી.
હા, દર વર્ષે ક્યાંક ને ક્યાંક સાંભળવા મળે છે.
ક્યારેક મગફળી, ક્યારેક કપાસ, ક્યારેક ડુંગળી, બટાટા, અલગ અલગ પાક, અલગ અલગ વિસ્તાર. પણ પ્રશ્નો આવા જ હોય છે. ભાવ નથી મળતા, એમએસપીમાં તકલીફ છે.
હમ.
તો વિચારવા જેવો મુદ્દો એ છે કે ખેતીનો ખર્ચ સતત વધી રહ્યો છે, બજારમાં ભાવની અનિશ્ચિતતા છે, હવામાનના પડકારો છે. આ બધું જોતા ખેડૂતોને એમના પાકનું સ્થિર અને યોગ્ય મૂલ્ય મળે એના માટે શું માત્ર એમએસપીના ભાવ વધારવા કે ખરીદીનો સમય બદલવા જેવા ટૂંકા ગાળાના ઉપાય પૂરતા છે?
કે પછી કંઈક વધુ મૂળભૂત ફેરફારની જરૂર છે?
હા, કંઈક પ્રણાલીગત એટલે કે સિસ્ટમમાં જ ફેરફારની જરૂર છે, જે બજાર, સરકારી નીતિઓ, ટેકનોલોજી આ બધા સ્તરે હોય. આ એક મોટો પ્રશ્ન છે જેના પર આપણે સૌએ વિચારવું રહ્યું.